સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું આપનો સાથી Bhanubhai chuhan, સમતા સૈનિક દળ ગુજરાત પ્રદેશ. હાલ આપને એક મેસેજ એ આપી રહ્યો છું કે હાલ અમે કાર્યક્રમ જે જગ્યાએ થવા જઈ રહ્યો છું ગોંડલમાં, એ જગ્યાનું નિરીક્ષણ કરવા આવ્યા. ત્યાર પછી હાલ હું આપને એક મેસેજ એ આપી રહ્યો છું કે ગુજરાતભરમાંથી તમામ વ્યક્તિઓ જે આવી રહ્યા છે એ દરેક સૈનિકો તથા સમાજ બંધુઓને એક વિનંતી કરી રહ્યો છું કે આવતીકાલનો કાર્યક્રમ છે એ કોઈ રાજકીય કાર્યક્રમ નથી. આવતીકાલનો કાર્યક્રમ એટલે કે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો મહાપરિનિર્વાણ દિવસ, કારણ કે આ વિશ્વ વિભૂતિ છે, આ દેશને એમ કહેવાય જેમણે કાંઈક આપ્યું એ આપણી વચ્ચેથી એ દિવસે જતા રહ્યા છે. એટલે એમનું શરીર ગયું છે, એમના વિચારો તો આ ચાંદો સૂરજ રહેશે ત્યાં સુધી આપણા બધાની વચ્ચે છે. એ મહામાનવને કાલે આદરાંજલિ આપવા માટે આપણે કાલે બધા એકઠા થઈ રહ્યા છીએ. એટલે એવું કહેવાય કે શોક સભાનો પણ કાલે કાર્યક્રમ આપણે કહી શકાય. તો આવતીકાલના કાર્યક્રમની અંદર સમતા સૈનિક દળના દરેક સૈનિકોને વિનંતી કરું છું કે આપ યુનિફોર્મમાં ડ્રેસ કોડ સાથે આવજો. ટી શર્ટો જે આપણી પાસે છે એ ટી શર્ટોમાં આવજો. સાથે સાથે સમતા સૈનિક દળના દરેક સૈનિકોને એક ખાસ વિનંતી કરી રહ્યો છું કે આપ વ્યવસ્થા છે એમાં શિસ્તબદ્ધ રીતે આપણે વ્યવસ્થિત રીતે કોઈ પણ ટ્રાફિકની અંદર અથવા તો આ શહેરના કોઈ પણ માર્ગો ઉપર કે શહેરને કોઈ પણ બાબતની તકલીફ ન પડે એવી રીતે આપણે વ્યવસ્થા જાળવવાની છે. સાથે સાથે સમાજના બંધુઓને, માતા બહેનો, વડીલો અને બાળકોને એક રિક્વેસ્ટ કરવા વિડીયો મૂકેલો છે કે આવતીકાલે જે કોઈ પણ વ્યક્તિ કાર્યક્રમમાં આવે, વધારેમાં વધારે આપની પાસે સફેદ કલરના કપડાં હોય તો સફેદ કલરના કપડાં પહેરીને આવજો. અગર આપણી પાસે આખી આખી પૂરી જોડી સફેદ નથી તો સફેદ શર્ટ પણ પહેરીને આવજો. બહેનો છે એમની પાસે સફેદ કલરનો ડ્રેસ હોય, સફેદ કલરની સાડી હોય તો સફેદ કપડાં છે, સફેદ વસ્ત્રો છે એ ધારણ કરીને આપણે આવતીકાલે આ કાર્યક્રમની અંદર રહેશું. જે સફેદ છે એનું મિનિંગ એ છે કે શાંતિનું પ્રતીક. તો કાલનો કાર્યક્રમ છે એમ કહેવાય કે આપણા માટે જે મેં પહેલાં પણ કીધું એમ કે 1956ની અંદર એ સૂરજ એ સવારનો જે 6 ડિસેમ્બર ઉગ્યો, કાળો દિવસ છે આપણા માટે કહેવાય. એ દિવસ આપણી માટે એમ કહેવાય કે સૂરજ આથમી ગયો હતો. એ દિવસના ભાગરૂપે આપણે આજે 68 વર્ષ એમના પૂરા થયા એ મળી રહ્યા છે. તો આવતીકાલે વધારેમાં વધારે લોકો સફેદ વસ્ત્રોમાં આવજો અને કાલે શિસ્તને ખૂબ જાળવણી રાખીશું. બેસવામાં પણ શિસ્ત રહેશે. જે સમતા સૈનિક દળના સૈનિકો છે એ કેવી રીતે બેસવું એ બધું કાલે સમજાવશે. તો બધા અમને સાથ સહકાર આપજો. આ કાર્યક્રમ છે એ પ્રથમવાર સમતા સૈનિક દળના ગુજરાત પ્રદેશના પ્રમુખ એ આ એમની જન્મભૂમિ એટલે કે ગોંડલ હોય છે, એમનું વતનની અંદર પ્રથમવાર કાર્યક્રમ કરી રહ્યા હોય. ફરીથી કહી રહ્યો છું કે આ કાર્યક્રમ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, કોઈ વ્યક્તિનો કાર્યક્રમ નથી, આપણા બાપની સંસ્થા એટલે કે માતૃ સંસ્થા સમતા સૈનિક દળ એટલે કે એસએસડીનો કાર્યક્રમ છે. તો આ કાર્યક્રમની અંદર દરેક વ્યક્તિઓ ખૂબ મોટી તાદાદની અંદર આવો આવો, સૌ સાથે મળી આ કાર્યક્રમને આપણે સફળ બનાવીએ અને સમાજની અંદર એક સાચી દિશાનો એક મેસેજ આપીએ. આવનારી સમયની અંદર આપણી જે પેઢી છે એ આવનારા સમયની અંદર આપણે શું શું કરવું એ બાબતથી કાલ આપણે મનોમંથન અને ચિંતન મનન કરીશું. જય ભીમ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી, જય સંવિધાન.
અરે રાહુલ, મીટિંગ હાની ફાઇનલ કરી છે 9:30 કેટલા કેટલા મંદિર છે ને? અચ્છા, હવે.